હાલો, હવે એક પેથિંદલ મળી જાય ને તો આપણે વયા જાય જલ્દી. થેલું ભાલું કલું થાદે, બાકી તલવું જ નથી. હાલો, આ આવ્યો પેથિંદલ થલી આવ્યો, જલ્દી હાલો. હવે હલખા બે તો મોબાઈલ પલવો ન જોઈએ. ક્યાં જવું છે?
રંગોલી પાર્ક.
હે?
રંગોલી પાર્ક.
લંદોલી પાલ્થ.
હા.
કેટલા ધના?
કેટલા દેખાય?
એક.
તો એક જ છું.
પેતિયલ જાવું? પેતિયલ.
કેવી રીતે લેવો?
એટલે પેતિયલ જાવું ને.
રસ્તામાં આવે તો ભલે લેવાનું, નકર પેથિયલ.
એટલે તમે એટલા થો ને તોય ધલવાલી, તોય થોતલા, તોય પાલોથી, તોય દલફ્લેન નથી ને હાલે.
દેખાય હે કોઈ?
ના ના, એમ તો નથી દેખાતું.
મેં પીધો કે તમે પીધો?
અચ્છા, એટલે તો એટલા તમે ધાતો ને બરાબર. લંદોલી પાલ્થ, તાલાવલ લોલ, લાતકોત.
હા, એક રાજકોટ.
ઓકે, 300 રૂપિયા લઈ.
રાજકોટ. 300 થોડા હોય.
હા, તો તાલથો આપજો તમે તમારે, તમે મોજમાં તાલથો આપજો.
400 ન હોય.
તો તેટલામાં ધાવું તમારે ભાઈ?
200 રૂપિયા.
200 રૂપિયા. હા, 200 રૂપિયા. હાલા હાલા તેવાય થોતા નથી થલા. તમે પીધેલા થો?
શું લાગે?
મને તો એવું લાગે તમે પીધેલા થો. જો ભાઈ, પીધેલા હોય તમે ઉતરી લીધા તો થોતે થોતા મને પોલીસ વાળા પતલે ને ધંધા મને માલે છે. એટલો મારે અનુભવ થઈ ગયો છે.
કોઈ ન પકડે ભાઈ, રંગોલી પાર્કે ઉતરવાનું હોય, પોલીસ વાળા આગળ હોય.
એ ના ના ભાઈ, એક કામ તો લો ભાઈ, તમે ઉતરી દાઓ. દાદુ લઈને આપણે નથી બેહાલવા, ઉતરી દાવ ભાઈ.
ના ભાઈ ના, જવા દ્યો ને યાર.
ના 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 ભાઈ, તમે ઉતરી દાવ.
અરે મગજની પથારી નો કોઈ મૂકી જાવ ને મને હવે.
ભાઈ, તમે ઉતરી દાવ, લીખથામાં પંતલ છે, માલ નથી દાવાનું.
ના ભાઈ, ક્યાંય પંચાયત નથી.
એટલે આમાં પેતલો લે નથી ભાઈ, પેટ્રોલ નથી આવવા દાવું, તમે ઉતરી દાવ. દાલુ બાલુ પીધેલા ના આપણે.
તમે મૂકી જાવ મને.
અલે ના ના ભાઈ, તમે ઉતરી દાવ. ખોતે ખોતા મને માલી ધલવાલી માલ છે, હું ધંધલમાં ધેલમાં પુલાઈ દઈશ ને મને માલ છે.
કાંઈ વાંધો ના, હાલો 300 લઈ લેજો, જાઓ.
એટલે 300 તમે 500 આપો તોય નથી દઉં ભાઈ, દાદીમાં દેથ જ નથી. અને દાદીનું ઈંધી નહીં પતી ગયું થાય, ગાદી બંધ પડેલી છે 15 દિવસથી. તમે ઉતલો ભાઈ, તમે ઉતલો ભાઈ.
તો હું નહીં ભેગો થાય.
નહીં નહીં, આપણે નથી દઉં ભાઈ.
જાઓ.
ના ના, થોતે થોતા ભાઈ આમાં આપણે હલવા દે. એક તો લીક થવાલા ને પછી વાત આવ્યા લાખે. આપણે આવા પેથીંદલ ધોતા જ નથી.